બિઝનેસ સ્ટાર્ટઅપ કરવો છે તો અજમેરા ફેશન તમારા માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી લઈને આવ્યું છે. તમને આવા ટાઈપના કલેક્શન જે છે અફોર્ડેબલ રેટના અંદર મળી જશે. કેટલું સરસ ફિટિંગ છે ને કેટલું સ્ટ્રેચેબલ પીસ છે. કમ્ફર્ટની વાત કરું ને તો ફૂલ ઓફ આના અંદર કમ્ફર્ટ રહેવાનું છે. ખૂબ જ સરસ કોટન ફેબ્રિકના અંદર તમને આવા ટાઈપની એન્કલ પેન્ટ જોવા મળી જશે અને આપણે ઇલાસ્ટિકનું આના અંદર કોન્સેપ્ટ જોવા મળી જશે. આવા ટાઈપના પ્લાઝોસ પણ અજમેરા ફેશનના અંદર મળી જશે, એ પણ માત્ર 63 રૂપિયાની સ્ટાર્ટિંગ રેન્જમાં. તો હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, તમે શોપ તો કરી લીધી છે, કુર્તીની શોપ સ્ટાર્ટ કરી હોય કે પછી આપણે થઈ ગઈ ડ્રેસ મટીરિયલની કે પછી થઈ ગઈ સાડીઝની કે પછી બિઝનેસ સ્ટાર્ટઅપ કરવો છે તો અજમેરા ફેશન તમારા માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી લઈને આવ્યું છે. તમને આવા ટાઈપના કલેક્શન જે છે અફોર્ડેબલ રેટના અંદર મળી જશે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ બોટમ વેરનો હું કલેક્શન લાવી છું આજના વિડીયોના અંદર. વિડીયો ખૂબ જ વધારે ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે, એટલા માટે વિડીયોને સ્કીપ ન કરતા મિત્રો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ આપણે હોજરી ફેબ્રિકના અંદર લેંગીસ જોઈ શકો છો, ચૂની ઇજાર રહેવાની છે અને ફિટિંગ તમે તમારી આંખેથી જોઈ શકો છો કે કેટલું સરસ ફિટિંગ છે ને કેટલું સ્ટ્રેચેબલ પીસ છે. કમ્ફર્ટની વાત કરું ને તો ફૂલ ઓફ આના અંદર કમ્ફર્ટ રહેવાનું છે. જો તમે કુર્તીનો બિઝનેસ સ્ટાર્ટ કરી રહ્યા છો કે પછી તમારો ઓલરેડી કુર્તીનો બિઝનેસ છે મિત્રો, તમે આવા ટાઈપના બોટમ વેર રાખીને સારો એવો આના અંદર માર્જિન રાખીને પ્રોફિટ કરી શકો છો મિત્રો. તો આજે જ આવા ટાઈપના બોટમ વેરના કલેક્શન લઈને જજો. અને એક વસ્તુ હું તમને કહેવા માંગુ છું, જેમ કે હવે બિઝનેસ તો સ્ટાર્ટ કરી દીધો છે, હવે વેપાર તો સ્ટાર્ટ કરી દીધો છે, પણ તેના રિલેટેડ તમને ગાઈડન્સ નથી કે પછી હવે વેપાર કરવાનો છે તેના રિલેટેડ તમને કોઈ પણ નોલેજ નથી, તો અજમેરા ફેશનના અંદર તમને નોલેજ પણ મળી જશે, તમામ ગાઈડન્સ પણ મળી જશે, તમારા વિસ્તારના અંદર કયો ટેસ્ટ ચાલી રહ્યો છે તે પણ તમને ઇન્ફોર્મેશન મળી જશે ફ્રેન્ડ્સ. તો તમને આવા ટાઈપના જે છે પ્લાઝોસના કલેક્શન પણ મળી જશે. આપણે જોઈ ચૂની ઇજાર, હવે આપણા ત્યાં તમને આવા ટાઈપની જે છે એન્કલ લેન્થ બી પેન્ટ મળી જશે મિત્રો. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ કોટન ફેબ્રિકના અંદર તમને આવા ટાઈપની એન્કલ પેન્ટ જોવા મળી જશે અને આપણે ઇલાસ્ટિકનું આના અંદર કોન્સેપ્ટ જોવા મળી જશે. ખૂબ જ સરસ ક્વોલિટી આના અંદર યુઝ થઈ છે, તમે જોઈ શકો છો. સ્ટિચિંગ પણ ખૂબ જ વધારે ફિનિશિંગના અંદર થઈ છે. હવે ચલો મિત્રો, આપણે બીજું પીસ તમને બતાવવા માંગુ છું જે હમણાં ખૂબ જ વધારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, જે છે આવા ટાઈપની પોટલી પેન્ટ જેને આપણે કહીએ છીએ. તમે જોઈ શકો છો, આને ઇઝીલી તમે ડ્રેસના નીચે કરી શકો છો કે પછી થઈ ગયું આપણે ટી શર્ટના નીચે કેરી કરી શકો છો. જોઈ શકો છો, ખૂબ જ સરસ પેન્ટના કોન્સેપ્ટમાં તમને જોવા મળી જશે, બટ આ પેન્ટ નથી કે જીન્સ નથી, આ ખૂબ જ સરસ કોટનના ફેબ્રિકના અંદર પોટલી પેન્ટ આવવાની છે. જોઈ શકો છો, આ ખૂબ જ વધારે ટ્રેન્ડમાં ચાલે છે. અને આને પોટલી પેન્ટ કેમ કહેવામાં આવે છે? જેમ કે આ એન્કલ લેન્થ છે અને આ સાઈડ પર તમને પોટલીના ટાઈપમાં થોડી પેટર્ન જોવા મળી જશે, એટલા માટે આને પોટલી પેન્ટ કહેવામાં આવે છે. અને આપણે અજમેરા ફેશનના અંદર કમ્ફર્ટને ખૂબ જ વધારે ધ્યાનમાં લીધું છે, એટલા માટે તમને આવા ટાઈપના પ્લાઝોસ પણ મિત્રો જોવા મળી જશે, જે તમે નાઇટમાં વેર કરી શકો છો મિત્રો. અને જો તમે બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો ને તો 25,000થી 30,000ના અંદર સારો એવો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. આવા ટાઈપના પ્લાઝોસ જે હોય છે ને, નાઇટમાં લોકો પહેરવાનું વધારે પસંદ કરતા હોય છે, કારણ કે ખૂબ જ વધારે કમ્ફર્ટેબલ હોતા હોય છે ને ખૂબ જ સારું એવું કમ્ફર્ટ આપતા હોય છે. એટલા માટે મિત્રો, તમે જોઈ શકો છો કે આવા ટાઈપના પ્લેન પ્લાઝોસ પણ મળી જશે અને પ્રિન્ટેડ પ્લાઝોસ પણ આપણા ત્યાં મળી જશે. ઇવન વાત કરું ને, આવા ટાઈપની જે છે કાર્ગો પેન્ટ પણ તમને મળી જશે, પ્રિન્ટેડ પણ મળી જશે, પ્લેન પણ મળી જશે અને આવા ટાઈપની ઓફિસ પેન્ટ પણ આપણા પાસે મળી જશે. આવા ટાઈપના પ્લાઝોસ જે હમણાં ખૂબ જ વધારે ટ્રેન્ડમાં ચાલે છે, આવા ટાઈપના પ્લાઝોસ પણ અજમેરા ફેશનના અંદર મળી જશે, એ પણ માત્ર 63 રૂપિયાની સ્ટાર્ટિંગ રેન્જમાં. સાચું સાંભળો છો, માત્ર 63 રૂપિયાની સ્ટાર્ટિંગ રેન્જમાં તમને આવા ટાઈપના બોટમ વેરનું કલેક્શન મળી જશે મિત્રો. બોટમ વેરમાં તો તમને જેટલી વેરાયટીઝ જોઈએ ને તેટલી વેરાયટીઝ મળી જશે, તમે જોઈ શકો છો. ઇવન બોટમ વેર નહીં પણ આપણા પાસે કુર્તી પણ મળી જશે, બરાબર? ડ્રેસ મટીરિયલ થઈ ગયું કે પછી થઈ ગઈ સાડી, તમામ વસ્તુઓ અજમેરા ફેશનના અંદર મળી જશે. વેરાયટીઝ તમે તમારી આંખેથી જોઈ શકો છો કે બોટમ વેરના અંદર આટલી બધી વેરાયટીઝ છે, તો સાડીઝના અંદર કેવી કેવી વેરાયટીઝ હશે મિત્રો. અને જો વધારે વિડીયોઝ જોવા હોય કે આવા જ વિડીયોઝ જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી તમને આવા ટાઈપના વિડીયોઝ મળતા રહેશે. તો આશા કરું છું કે આજનું કલેક્શન તમને સારું લાગ્યું હશે. માત્ર 25-30 હજારના અંદર સારો એવો બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો છો. તો મિત્રો, હવે રાહ શાની જોવો છો? સ્ક્રીન પર નંબર આવ્યો છે, તેના પર કોલ કરીને તમામ ઇન્ફોર્મેશન મેળવી શકો છો. જો વિઝિટ કરવી હોય મિત્રો, તો વિઝિટ માટે એડ્રેસ રહેવાનો છે Surat રેલવે સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતરે Surana 101 જોવા મળશે. Sahara Darwaja પર છે. Ground Floor પર અજમેરા ફેશન જોવા મળશે. 6 ફ્લોર પર આવા જ 29+ કાઉન્ટર્સ જોવા મળશે, જ્યાં તમને ડેલી જરૂરિયાતથી લઈને મેરેજ સિઝન લગીનની બધી જ વેરાયટીઝ મળી જશે, એ પણ એક જ જગ્યાએ. વિડીયો કોલની પણ સુવિધા છે, ઓનલાઈન શોપિંગ પણ કરી શકો છો. નિશ્ચિત થઈને ઓનલાઈન શોપિંગ કરજો મિત્રો. તમારા સુધી જ્યાં સુધી પ્રોડક્ટ પહોંચે નહીં ત્યાં સુધીની બધી જવાબદારી અજમેરા ફેશનની રહે છે મિત્રો. તો આજે જ ઓનલાઈન શોપિંગ કરજો. ઇફ તમને ઓનલાઈન શોપિંગ નથી કરવી તો એકવાર વિઝિટ પણ કરજો. નંબર આપ્યો છે સ્ક્રીન પર, ત્યાં તમે કોલ પણ કરી શકો છો. તો મિત્રો, આશા કરું છું કે આજની વીડિયો, આજનું કલેક્શન તમને સારું લાગ્યું હશે. તો હું તમને મળીશ નવા વિડીયોમાં કંઈક નવા કલેક્શન સાથે. ત્યાર સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.